સુરત શહેર ફરી એકવાર જ્વેલરીમાં ગિનીશ બુક ઓફ રેકોર્ડ કર્યો છે, જેમાં હોંગકોંગમાં કોરોનેટ વોચનો રેકોર્ડ સુરતે તોડ્યો છે. જેમાં સુરતની હાઈ ફેશન જ્વેલર્સ, જે મહિધરપુરા છાપરિયા શેરી ખાતે આવેલી છે, અને રેનાની જ્વેલર્સ દ્વારા મળીને હાલ 17,540 ડાયમંડ સેટ કરી સૌથી વધારે ડાયમંડ સેટિંગનો બ્રેસલેટ બનાવી ગિનીશ બુક ઓફમાં સ્થાન મેળવ્યું છે. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછા 2 વર્ષ પછી આપણે મહિધરપુરાના છાપરિયા શેરીની અંદર છે. મારી પાછળ દેખાઈ રહ્યા છે ખાસ કરીને હાઈ ફેશન જ્વેલર્સ, જેને 2 વર્ષ પહેલાં તો વર્લ્ડ રેકોર્ડ કર્યો હતો, પરંતુ ફરી પાછો એને બીજી વખત વર્લ્ડ રેકોર્ડ કર્યો. શેમાં વર્લ્ડ રેકોર્ડ કર્યો છે, આવો મળીએ આપણે હેમંતભાઈ કાપડિયાને. જી નમસ્કાર.
નમસ્કાર.
હેમંતભાઈ, આપના જે આ હાથની અંદર જે આ બ્રેસ્ટ વોચ છે, આપ એનામાં આપણને શું કહેવા માંગો છો?
જી, આ વોચ બ્રેસલેટ જે બનાવવામાં આવ્યું છે એ 7થી 8 મહિનાની મહેનતથી બનાવ્યું છે અને એની પાછળ 35થી 40 કારીગરોની કારીગરી છે. અને વોચ બ્રેસલેટ એટલા માટે બનાવવામાં આવ્યું છે કે આ ફક્ત વોચ તરીકે નહીં પહેરાય, પણ સ્ત્રીઓને એની સુંદરતા વધારવા માટે એકદમ ડિઝાઇનર વોચ બનાવવામાં આવી છે.
અચ્છા, આની અંદર કેટલા ડાયમંડ લગાડવામાં આવ્યા છે?
આની અંદર 17,524 ડાયમંડ લગાડવામાં આવ્યા છે, જે EF VVS ક્વોલિટીના છે અને IGI certification છે.
આ સિવાય બીજા પણ ડાયમંડ કંઈ લગાડવામાં આવ્યા, બ્લેક ડાયમંડ કંઈ?
આમાં 12 બ્લેક ડાયમંડ લગાડવામાં આવ્યા છે અને 113 નેચરલ બ્લુ સફાયરની ચોકીઓ પણ લગાડવામાં આવી છે. એટલે આ દરેક વસ્તુ નેચરલ બનેલી છે.
અચ્છા, 2 વર્ષ પહેલા પણ તમે એક વર્લ્ડ રેકોર્ડ કર્યો હતો, એ શેનો હતો?
જી, 2 વર્ષ પહેલાં આપણે બનાવી મેરીગોલ્ડ રિંગ, જેમાં પણ 12,638 ડાયમંડ લાગ્યા હતા. એની આગળની જે રિંગ હતી તે 7,801 ડાયમંડ હતા. તો એના કરતાં ઘણા વધારે અમે લોકોએ ડાયમંડ સેટ કર્યા છે.
અચ્છા હેમંતભાઈ, ખાસ કરીને હાઈ ફેશન જ્વેલર્સમાં જ આવી રેકોર્ડ થાય છે, એનું કારણ શું છે?
બસ એક ઇન્સ્પિરેશન છે અને રેનાની જ્વેલ્સના જે હર્ષિત બંસલ છે એનો મને ઘણો સારો સાથ સહકાર છે, તો અમે બંને મળીને કંઈક અલગ કરવા માંગીએ છીએ વર્લ્ડમાં અને આના કરતાં જો ચાન્સ મળ્યો તો વધુ સારું પણ અમે પરફોર્મન્સ કરશું ભવિષ્યમાં.
બીજું હેમલભાઈ, એ હજી હર્ષિત બંસલ છે એ યુપી, હજી યુપી છે, મેરઠથી આવે છે અને સુરતમાં તમારી પાસે શા માટે બનાવે?
જી. એકચ્યુઅલી સુરતમાં આપણું ડાયમંડનું હબ છે, એટલે ડાયમંડ્સનું અને ડાયમંડ જ્વેલરી શીખવા માટે અહીં સુરત આવેલા હતા. તો ત્યાં મારો સંપર્ક એમની સાથે થયો અને પછી એમણે મને કહ્યું કે હવે આપણે તમારું ડાયમંડ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે તો આપણે પ્રોડક્ટ બનાવી છે.
કેટલો સમય લાગ્યો હશે બનાવવામાં?
7થી 8 મહિનાનો સમય લાગ્યો.
અચ્છા, અને કેટલું વજન હશે એનું?
આનું વજન ગોલ્ડનું છે 373 ગ્રામ અને 30 મિલીગ્રામ.
કેવું લાગી રહ્યું છે તે વર્લ્ડ રેકોર્ડ ઉપર તે વર્લ્ડ રેકોર્ડ કરો છો?
ખૂબ જ એક્સાઇટમેન્ટ લાગી રહ્યું છે અને ખૂબ જ મજા આવે છે કામ કરવાની.
મિત્રો, હવે આપણે મળીશું રેનાની જ્વેલર્સના હર્ષિત બંસલને, કે જેઓ યુપી મેરઠના છે. તેઓ અહીંયા સુરતની અંદર હાઈ ફેશન જ્વેલર્સમાં, જે હમણાં જ નામ આપ્યું મેં આપણે હેમલભાઈને, તેમની બનાવવા આવે છે. આવો મળીએ આપણે હર્ષિત બંસલ. જી નમસ્કાર હર્ષિતભાઈ, ક્યાં કહેના ચાહેંગે?
हेलो एवरीवन, मेरा नाम हर्षित बंसल है और मैं मेरठ से आता हूँ सूरत में। यहाँ पे क्योंकि लेटेस्ट टेक्नोलॉजी यूज्ड होती है मैन्युफैक्चरिंग के लिए और हेमल भाई छोटी से छोटी डिटेल का ध्यान रखते हैं मेरे मैन्युफैक्चरिंग में और हर एक प्रोडक्ट मेरा बहुत ही ज़्यादा एक जिसे कहते हैं ना फिनिशिंग के साथ आता है, वो प्रिसाइज फिनिशिंग यहाँ पे ही पॉसिबल है।
खास करके हाई फैशन में आप ये बनाते हैं, इसके बारे में क्या कहना चाहेंगे?
हाँ जी, सबसे पहली बात है, हमारा काफ़ी टाइम से शुरुआत से ही व्यापार हेमल भाई से चल रहा है और यहाँ पे क्या है, मेरे को बहुत ज़्यादा अभी आपस में हमारा अंडरस्टैंडिंग ऐसा हो गया है कि जो भी हम प्रोडक्ट बनाते हैं उसका जो डिज़ाइन रहता है तब तक वो सीक्रेट ही रहता है जब तक वो लॉन्च ना हो। दूसरा, हेमल भाई के साथ ऐसा ट्यूनिंग है बिल्कुल घर जैसा।
आने वाले समय में क्या कहना चाहेंगे, ऐसा नया कोई रिकॉर्ड?
अभी हमारे को क्या है, यूथ का साथ मिलेगा तो आगे आगे हम लोग कुछ ना कुछ करते रहेंगे।
મિત્રો, આમ તો ખાસ કરીને દાગીના પહેરવાનું મહિલાઓને હોય છે, લેડીઝ લોકોને ખૂબ જ ગમે છે. આવો અહીંયા એક જે આ જ્વેલર્સ છે એમના જે છે ડોટર, આપણે તેમને મળીએ. જી, આપનું નામ?
હા, દ્રષ્ટિ કાપડિયા.
આ દ્રષ્ટિ, શું કહેવા માંગો છો? આપના હાથની અંદર આપ હવે હમણાં થોડી વારમાં પહેરશે એવું લાગે છે, શું કહો છો?
આ એટલી જ બ્યુટીફુલ છે કે એને જોઈને જ એટ્રેક્શન થઈ જાય છે. ખૂબ જ સુંદર રીતે બનાવી છે કારીગરોએ અને આનું નામ શ્રીનિકા છે. તો શ્રીનિકા નામથી જ એટલું એટ્રેક્ટિવ છે, તો એને જોઈને ગુડ ફોર્ચ્યુન માટે યુઝ થાય છે, તો એને જોઈને જ ઈચ્છા થઈ જાય કે હું એને પહેરી જ રાખું.
અચ્છા, બીજું શું કહેવા માંગો છો વિશેષમાં?
વિશેષમાં તો એના ડાયમંડ્સ, એની જે ચમક છે, એના જે સ્ટ્રક્ચર છે, કર્વ્સ છે, જે બધું બહુ જ સુંદર છે. તો એના
નામ તો ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજી માતાનું પણ કંઈક આપ કહેવા માંગતા હતા.
હા, એમાં લક્ષ્મીજી માતા જે છે તે એમનું એક પ્રતીક લઈને બનાવ્યું છે, એટલે લોકોને વધારે આકર્ષિત કરે છે એ વસ્તુ. અને જે વિષ્ણુ ભગવાન છે એમના હૃદયમાં જે ફૂલ છે એનું એ પ્રતીક બતાવે છે.
મિત્રો, મહિધરપુરાના હાઈ ફેશન જ્વેલર્સની અંદર જેની કિંમત આંકી ન શકાય એટલા ડાયમંડ, 17,524 અધધધ કહી શકાય તેવા ડાયમંડથી આ બ્રેસલેટ વોચ તૈયાર કરવામાં આવી છે. એ આ જે જ્વેલર્સ છે, હાઈ ફેશન જ્વેલર્સ, એનો આ બીજો વર્લ્ડ રેકોર્ડ છે. ખરેખર એકવાર આ જોવું જોઈએ. G 24 channel પ્રકાશવાળા કેતન મહેતા સાથે સુરત.